ઊભા ઊભા. હે પપ્પાએ ધૂમી લીધી છે, પપ્પાએ ધૂમી લીધી, પોતો બાજી ખાલી ઉપર લે. અમારા વિડિયો.
આવા ધીમા ધીમા થઈ ગયું.
એક મિનિટ હો, બે complete.
Hello, welcome to my vlog channel Himanshu Mesariya. આપ સર્વેનું મારા બ્લોગ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના 9 વાગવા આવે છે. આજે હું આવ્યો છું ખેડા જિલ્લાના ડાકોરમાં. ડાકોર ખાતે અમારે ધ્યાનો દીકરીના ચાચી ભાવિકાના ઘરે દીકરીનો જન્મ થયો છે અને ધ્યાનો દીકરી છે તેને બીજી નાની બેન આવી છે, તો બેનની ખબર જોવા માટે આવ્યો છું. તો વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. આજનો વ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે અને સાથે સાથે જ હું પણ મોટા બાપા બન્યો છું અને ધ્યાનુની મમ્મી મોટી મા બની ગઈ છે અને ઘરમાં પરિવારમાં ખુશીનો માહોલ છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. તો ચાલો બ્લોગ સાથે કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે જઈએ છીએ આપણે દવાખાનામાં. દવાખાનામાં તમને ધ્યાનો દીકરીની નાની બેન બતાવું છું. આ છે દીવા હોસ્પિટલ એન્ડ પ્રસૂતિ ગૃહ. અહીંયા ગાડી આવી ગયા છે. હવે આપણે જઈએ છીએ દવાખાનામાં ઉપર. ચાલો મિત્રો, ધ્યાનુ દીકરી અને હું અમે બંને આવી ગયા છે ધ્યાનુ દીકરીની બેન, નાની બેનને મળવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો. ધ્યાનુ દીદી ક્યાં છે? ધૂમી. ધ્યાનુ નામ પણ પાડી દીધું. શું નામ પાડ્યું છે બેટા? ધૂમી નામ પાડ્યું છે. ધૂમી, ધૂમી નામ પાડ્યું છે ધ્યાનુ દીકરીએ. હતા ધ્યાનુ દીદી જોવાની છે? દીદી જોડે જવાનું છે? હે, દીદી ક્યાં છે? હેડો. જો મિત્રો, એમ ધ્યાન એમ કે છે ને કે ચાલો આપણે દીદીને જોવા જઈએ એમ કે છે. તો ચાલો આપણે દીદીને જોવા જવાનું છે અંદર. દીદી છે જો ધૂમી. ધૂમી ક્યાં છે? ધ્યાનુ દીકરી નામ પાડી દીધું છે. શું નામ પાડ્યું છે ધ્યાનુ દીદીનું? શું નામ છે?
ના પકડાય ચશ્મા.
દીદી છે જો ધૂમી, ધૂમી ક્યાં છે? ધ્યાનું દીકરીએ નામ પાડી દીધું છે. શું નામ પાડ્યું છે ધ્યાનું? દીદીનું શું નામ છે?
ઊભા ઊભા. આ બાજુ આવી જા.
હા બેટુ.
વાંધો નહીં.
ચલો, તમારા ઘરમાં દીકરીનો જન્મ થયો છે તો તમે મોટા માં બન્યા છો, તમને ખૂબ ખૂબ અભિનંદન મોટા માં બનવા માટે.
Thank you, thank you. તમે મોટા પપ્પા નહીં બને?
હે
મોટી મમ્મી મોટા પપ્પા.
મિત્રો, હું મોટા પપ્પા બની ગયો અને જાનુની મમ્મી છે ને મોટી મમ્મી બની ગઈ છે.
હા,
ત્યાં મોટી બેન
શું કહેશો તમે, આપણા દીકરીનો જન્મ થયો છે ઘરમાં તે?
દીકરીનો જન્મ થયો છે.
ડાકોરમાં.
હે
ડાકોરમાં જન્મ થયો છે.
હા,
હા, ડાકોરમાં રણછોડરાય. બરાબર.
ઠાકોરના ધામમાં
તો તમે બધા પરિવારમાં ખુશીનો માહોલ છે?
અમે તો બહુ ખુશ.
ખુશ? સાચું છે
છોકરી હારી, છોકરી હોય તો રોઈને દોડીને આવે, છોકરા તો લાત મારા.
એવું?
હા,
તમારો અનુભવ થયેલો છે? હે
ના, અનુભવ નહીં પણ કહેવત સાથે.
કહેવત છે. તો ચાલો આપણે ફઈને વાત કરીએ.
જોયેલું છે એમ કે.
આ અમારા ફઈ છે. ફઈ, શું કહેશો, આપણા દીકરીનો જન્મ થયો છે તમારા?
હા, હારું, દીકરી તો ભાગ્યશાળી હોય ને એના ઘેર આવે.
એવું છે એમ?
કિસ્મત વાળો હોય ને એને દીકરી મળે.
એવું? હા, અને કેવી છે, તંદુરસ્ત છે ને ગુડી?
તંદુરસ્ત મસ્ત જેના જેવી.
તમારે બે ભાઈઓના ઘેર દીકરી આવે ને એટલે ખૂબ ખૂબ વધામણા.
એવું એમ?
અભિનંદન.
ઓહો, બરાબર બરાબર, સરસ સરસ. તારા મુખ્ય કે દીકરો હોય તો સારું કે એમ કે છે. તો આજનો જમાનો કેવો છે મિત્રો?
આજના જમાનામાં
આજનો જમાનો એવું કહે છે ને કે દીકરો હોય તો જો બધા ખુશ થતા હોય, કે દીકરી હોય ને તો કે ખુશી મનાવતા હોય, બધું જ કરતા. પણ દીકરો હોવા છતાંય પણ જો તમને ઘણી તકલીફો પડતી હોય, તમારે સામે ન જોતું હોય, તો વાતચીત ના કરતો હોય, માતા પિતાના દુઃખ આપતો હોય તો એના કરતા તો દીકરી સૌથી બેસ્ટ કહેવાય.
મારો દીકરો છે, બે દીકરા છે મારે, બે
હા,
તો શું કહેશો, દીકરો સારો કે દીકરી સારી?
દીકરીના દીકરામાં કોઈ સમાન અંતર ના હોવું જોઈએ,
દીકરી.
એવું એમ?
અમારે બે દીકરી છે ને બે દીકરા સમાન છે.
બે સરખા જ હોવા જોઈએ.
શું થયું?
બે દીકરી છે ને બે દીકરા સન્માન છે.
દીકરી છે ને દીકરો જ છે.
કઈ બે દીકરીઓ તમારી પાસે?
એક ધ્યાના છે ને એક ધ્યાનાની બેન.
કઈ? આ રહ્યું એ, આ ધ્યાનો આ મોબાઈલ જોઈ રહ્યું છે, આ એન કાઢ લો.
આરી આ ધ્યાના, ધ્યાના પપ્પા બોલાવો. હા, અને એક નાની ધ્યાના છે. બે ધ્યાના છે, બે.
એવું છે એમ?
હા,
સરસ સરસ સરસ, એ સારું. ચાલો, તો તમે આ મિત્રોને શું કહેવા માંગો છો? કોઈ આ સબસ્ક્રાઈબરોને કે ભાઈ બેટી બચાવો ને બેટી પઢાઓ વિશે શું કહેશો?
બેટી બચાવો બેટી પઢાઓ,
બેટીને બચાવવી જોઈએ કે શું?
બેટીને બચાવવી જોઈએ.
એવું છે એમ ને?
હા, બેટી છે ને એ બે કુળનું દીપક છે.
હા હા,
હા, બે કુળનું દીપક છે.
બરાબર બરાબર.
એ દીકરો છે ને એ બાપનું છે ને ઘરમાં
બેટી બચાવો બેટી પઢાઓ, જય ભીમ.
હા હા. તો મિત્રો જો ભાઈ એમ કીધું કે બેટીને બચાવવી જોઈએ.
અને
બેટી છે ને બે બાજુ અજવાળું આપે છે. દીકરો તો ખાલી ફક્ત એક જ ઘરે અજવાળું આપે, જ્યાં પિતાના ઘરે ત્યાં હોય ત્યાં. પણ દીકરી છે ને બે કુળ તારે. કહેવત છે ને એકદમ સાચી છે. એક તો માતા પિતાનું ઘર પણ તાળે, માતા પિતાને સન્માન આપો, અને બીજું સાસરીમાં પણ તે માતા પિતાના સાચવાય. એટલે દીકરી બે કુળ તારે, એ કહેવત એકદમ સાચી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. હજુ આપણે કન્ટિન્યુ જોડા રહેજો. આપણે દાદીનું ઇન્ટરવ્યુ લેવાનું છે.
દીકરી આવે તો લોકો રોવે છે.
દાદી શું કહે છે?
દીકરો
અને આ તુષારભાઈ મામા છે. આ મામા તુષારભાઈ, તમે મામા મરી ગયા.
એ
જો તુષારભાઈ ભાગીને જતા રહ્યા. આવા ધીમા ધીમે થઈ ગયું.
ધીમે ધીમે.
એક મિનિટ, રીલ્સ બનાવી દેજો.
જાઓ તમે.
માપનો ચોલ્લો કરજો ગુડીન,
અંકુશ એટલે
સામાન્ય જ. હા, અરે ધ્યાન રહી જાય ધ્યાન કે મન તમને પડતા એમ જોઈ રહી છે, ધ્યાન જોવો છે.
ચાલો ચોલો દીદી. ના ના, ચાલે.
એક મિનિટ ઉપર.
લા લા
એ બેટું. હા.
લે તમે કહો, તમે બે પગ ભેગા રાખજો.
લે, પકડ, સારી પકડ.
એક મિનિટ હો. બે કમ્પ્લીટ. ઓ બાપા.
આમાં જાને રોયેલો.
કળશ ન કરવાનું.
કમ્પ્લીટ પાડજો. હા, તમે કરો. ધક્કો નહીં મારે ભાઈ, તમે મારે ધક્કો.
લાવ લાવ.
લે.
વાંધો નહીં.
પડી ગયો.
એટલે લીલું લીલું જતું રહે.
કે આવી ગયા છો.
માપમાં રાખજો.
ચાર.
આવી આવી બીજાને.
નહીં.
માર ફોટો નહીં પાડે, બોલો.
ટાઈમ જ નતો.
નટુ દાદુ આયા.
લાગણ.
તાર રહી ઘર પછી ધ્યાન ને તો જો, તું તરતી હતી મોબાઈલ નો. આ ધ્યાન ને જો, મોબાઈલ ના જો, દીદી જોઈ ને, જો મોટી દીદી જો મોબાઈલ મોબાઈલ કરી રહી છે. હા, જોઈ ને મોબાઈલ લેવાનો તારા હે?
મોબાઈલ તો નહીં આવવાનો.
દીદી કોલી છે, જેનું દીદી કોલો છે. મમ્મા દીદી આવજે, મમ્મા દીદી આવજે, મમ્મા દીદી આવજે. એમ કે છે, એમ બોલે છે. એ
અમારા બાને ઉતારજો હા.
હા.
બગાચું ખાય છે બેટું હે. આ હા હા, કેટલું મોઢું ફાડે છે એટલે કેટલો બગાસો ખાય હે બેટા?
માથા હાથ રાખવા.
એ બેટા, કેટલું બગાચું ખાય એ એ ધન્ય.
બોલા કાકા.
મારું ઢીંગલું.
હોય તો.
એ બોલાવો, બાઉ બોલાવો.
ધન્ય.
તો તો વોચ જ નથી ખોલતી.
ઓય તો.
મમ્મી, શું કહેશો તમે, દાદી બની ગયા તે?
શું કહેવાનું?
હે?
હા,
શું કહેવાનું?
બીજી વાર દાદી બને એમ?
હા, બીજી વાર બને દાદી કેમ? હા, આ છોટા સા લડકા કી દીકરી.
ધન્ય. ધન્ય ભાવ લીજો હોય તો હજી.
આ દુબી ગયા લેવાની છે?
દાદી.
હે, દુબી ગયા લેવાની છે?
જોતા દાદી, દાદીની.
દાદી એક.
જો મિત્રો, આ છે દાદી છે, ત્યાંનું દીકરી છે, તેની કાકીની મમ્મીની મમ્મી છે. જો, કેવું છે દાદી, કેવો આનંદ થાય છે તમને છોકરીના ઘેર? છોકરી નહીં, છોકરીના ઘેર છોકરી આવી.
આનંદ.
આનંદ છે ને? ખૂબ આનંદ છે ને?
ભાણી આવી.
મજામાં છો ને?
ભાણીના ઘેર.
બસ બસ બસ.
મમ્મીની નાની છે એટલે પર નાની થયો.
શું છે? કોણ છે? કોણ?
મમ્મીની મમ્મી.
મમ્મીની મમ્મી.
ઓહો હો.
પરનામી છે આ.